Worksheet-116, સારી ટેવ વિશે કહો. તો ચિત્રમાં છ ટેવોના ચિત્રો આપ્યા છે. કેટલા? છ. તો સૌથી પહેલા શું કરે છે આ છોકરો? સ્નાન કરે છે, નાય છે ને? તો આપણે કેવી ટેવ કહેવાય? સારી કહેવાય કે ખરાબ કહેવાય? સારી. તો એની સામે તમારે રંગ પૂરવાનો. પછી બીજા નંબરમાં આ છોકરો બ્રશ કરે છે. શું કરે છે? બ્રશ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? કેટલા કરે છે આમાંથી બ્રશ? સરસ, નિયમિત બ્રશ કરવું જોઈએ. તો ત્યાં રંગ પૂરવાનો. ત્રીજા ચિત્રમાં શું કરે છે છોકરો? આઈસ્ક્રીમ ખાઈને પેલું એનું જે કાગળિયું હોય ઉપરનું, એ ક્યાં ફેંકે છે? નીચે. તેવું કરાય? એ ગંદી ટેવ કહેવાય, ખરાબ ટેવ કહેવાય. ત્યાં કલર પૂરવાનો નહીં. ચોથા નંબરના ચિત્રમાં શું કરે છે છોકરો? સફાઈ કરવી જોઈએ ને, સ્વચ્છતા રાખવી જોઈએ. તો આમાં રંગ પૂરવાનો. પાંચમા નંબરમાં છોકરી શું કરે છે? ઉલટી ગમે ત્યાં કરાય? બાથરૂમ હોય, વોશરૂમ હોય ત્યાં કરાય, બરાબર? તો અહીંયા રંગ પૂરવાનો નહીં. છઠ્ઠા નંબરના ચિત્રમાં શું છે? હાથ ધોઈને શું કરે છે? નેપકિનથી સાફ કરે છે ને? તો આપણે પણ સાફ રાખવા જોઈએ ને? તો એમાં રંગ પૂરવાનો. આવડશે ને? પૂરો બધા.